નમસ્કાર. સાચા દર્દીની સાચી કહાની એ સિરીઝમાં આજે એક નવો કેસ છે. હકીકતમાં અહીં દર્દીની વાત નથી, ખાલી ડૉક્ટરની કહાની છે, પણ બહુ પ્રેરણાત્મક છે એટલે જણાવું છું. લગભગ 2008 કે 9ની આસપાસની આ ઘટના છે. મારે ચંદીગઢમાં એક એડમિશન માટે એન્ટ્રન્સ એક્ઝામ આપવા જવાનું હતું. મારી સાથે ડૉક્ટર પરેશ ઝાંઝમેરા, આ એમની પરમિશનથી હું તમને નામ કહું છું, એ મારી સાથે હતા. સવારનો પહોર, લગભગ 7, 7:30નો સમય, અમે એક જગ્યાએ ઉતરેલા હતા, ત્યાંથી થોડું દૂર આપણે એક્ઝામ આપવા અમારે જવાનું હતું. બહુ ઠંડી હતી, એટલે અમે બહાર નીકળી અને જોયું તો રિક્ષા કોઈ મળે નહીં. એક સાયકલ રિક્ષા અમને મળી. અમે બંને એમાં બેઠા. આગળ વ્યક્તિ પેડલથી સાયકલ ચલાવે છે. અડધે રસ્તે અમે પહોંચ્યા એટલે પરેશભાઈએ કીધું, "ઓ ભાઈ, ઊભો રહે, ઊભો ઊભો રહે," કે સાયકલ ઊભી રાખ. અને સાયકલ ઊભી રાખી, એ નીચે ઉતરી ગયા. પેલા ભાઈને કે, હવે ભાઈ, તું એક કામ કર, તું પાછો બેસી જા અને હવે હું સાયકલ ચલાવીશ. એટલે સંવાદ હિન્દીમાં હતો, પણ એમણે કહ્યું કે કેમ ભાઈ, શું થયું એમ? તો કે નહીં નહીં નહીં, જો માણસ ચલાવે ને માણસ બેસે તો માણસનું શોષણ કહેવું જોઈએ મારે તો. એટલે કામ કર, થોડી વાર તે ચલાવી, થોડી વાર હું ચલાવું, થોડી વાર નરેશભાઈ ચલાવશે અને આપણે પહોંચી જઈશું, તો ચિંતા કરમાં, અમને કંઈ ખરાબ નહીં લાગશે. પેલો ભાઈ તો એની આંખ પોળી થઈ ગઈ. જિંદગીમાં જ્યારે બી કોઈ માણસ જનરલી બેસાડતા હોય, લોકો પાછળથી ધુતકારતા હોય, ફાસ્ટ ચલાવ, આમ કર, તેમ કર, ઓર્ડર આપતા હોય. એના બદલે પહેલી વાર એને કોઈ દેવદૂત મળ્યો જેને એવું કીધું, ભાઈ, કે આપણે ત્રણેય સાથે મળી અને આપણે ચલાવશું સાયકલ. એ પરમિશન તો ન આપી, પણ મારા હૃદયમાં મને પોતાને દુઃખ બહુ થયું કે આવો વિચાર મને કેમ ના આવ્યો? અને એની માનવતા જોઈને મને વંદન કરવાનું મન થઈ ગયું. મિત્રો, જ્યારે આપણે, મેં ફરી ફરી વાર હંમેશા કહેતો હોઉં કે બહાર કોઈ પણ જગ્યાએ જઈએ અને નાના માણસ પ્રત્યે આપણે જે હૃદયની અંદર એક સદભાવ હોવો જોઈએ, એનો સમાજમાં બહુ મોટા પ્રમાણમાં આપણે ખામી જોવા મળતી હોય છે. થોડા મહિના પહેલાં કે થોડા દિવસો પહેલાં તે એક મેરેજ ફંક્શન હતું. વરઘોડો આગળ જાય છે, મેં લોકો વરઘોડામાં જતા હોય, મારી બાજુમાં એક યુવાન, યુવાન પણ કદાચ 25-30 વર્ષની, 25 કે 30 વર્ષની ઉંમર, આગળ ઢોલ વ્યક્તિ ઢોલ વગાડે છે જોર જોરથી. એટલે એણે એ ઢોલવાને કહેવું છે કે ભાઈ, તો થોડો દૂર રહે. એટલે એને બોલવાને બદલે પાછળથી લાત મારી એને, એ ભાઈ, તો દૂર દૂર રહીને ઢોલ વગાડે એમ. પેલો માણસ એકદમ આમ શોક લાગ્યો કે આ શું એમ, એને ખરાબ તો સ્વાભાવિક રીતે લાગે. એક સેકન્ડ તો એને બી વિચાર્યો કે હું બંધ કરીને જતો રહું, પણ પછી થયું કે આનો મોટો પ્રસંગ ચાલે છે, જે બી થયું તેવું અપમાન ગળીને બી કામ શરૂ રાખું. એણે એનું કામ શરૂ રાખ્યું. મિત્રો, હવે આજે કોઈ કૂતરું હોય તો બી માણસ એને દૂર ખસેડવા માટે સહેજ ઈશારો કરે, કોઈ લાત ન મારે. એટલે મારો પ્રશ્ન છે માનસિકતાનો. આપણા સમાજમાં વારંવાર કહું છું, આપણી માનસિકતા એવી ખરાબ ઘડાઈ ગઈ છે કે ઓછા પૈસાવાળો હોય, ઓછા શિક્ષણવાળો હોય, એ તુચ્છ છે, એ નાનો માણસ છે, એને તમે અપમાન કરી શકો. ના ના, આ બે ઘટનાની અંદર સાચો મહાન તો ઢોલવાળો હતો. એ ધારે એ ના પાડીને જતો રહેતો, પણ એને એમ થયું, ના, કોઈનો પ્રસંગ મારે બગાડવો નથી. એણે એનો ઢોલ વગાડવાનું શરૂ રાખ્યું.
અને આ માણસ જેને પોતે અહંકારમાં વિજય મેળવ્યો હોય એવા અહંકારથી દૂર જતો રહ્યો. મિત્રો, આપણે સૌ આપણા મગજમાં અને આપણા બાળકોના મગજમાં આ વસ્તુનું હંમેશા કાળજી રાખીએ કે આપણી આસપાસ કોઈ અન્ય વ્યક્તિનું આપણે અપમાન ન કરીએ. આવી જ એક બીજી કહાની તમને નેક્સ્ટ ટાઈમ જણાવીશ. ત્યાં સુધી જો તમને આવી સ્ટોરીમાં રસ હોય તો તમે નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો, મને કંઈ સજેશન બી આપજો અને નવા કિસ્સા સાંભળવા માટે તમે જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.